7 દિવસ રાજ્યમાં વરસશે મધ્યમ વરસાદ. કચ્છ, સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતા નહીવત. અમદાવાદમાં વરસી શકે છે હળવો વરસાદ. આજથી 2 સપ્ટેમ્બર રાજ્યમાં મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. હવામાન વિભાગની આગાહી મુજબ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી, તો 31 ઓગસ્ટ સુધી થંડરસ્ટોર્મ વોર્નિંગ પણ આપવામાં આવી છે. આજે રાજ્યના 7 જિલ્લા અને 2 સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું. તો કાલે મધ્ય ગુજરાતના મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુરમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો દક્ષિણ ગુજરાતના ભરૂચ, નર્મદા, તાપી, સુરત, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લાના છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં પણ આવતીકાલે હવામાન વિભાગે વરસાદનું યલો એલર્ટ જારી કર્યું છે. ભારે વરસાદની શક્યતાને પગલે આગામી 2 દિવસ દક્ષિણ ગુજરાતમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી. હવામાન વિભાગ મુજબ અત્યાર સુધીમાં રાજ્યમાં ચોમાસાની સિઝનનો 25.5 ઇંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે.